રામ રામ જય શ્રી બહુચર મેલેડીમાં ઉનાળામાં હરણિયાના માથા ફાડી નાખે એવી ગરમી પડવાના ટાઈમમાં વરસાદ પડી રહ્યો છે જ્યાં જુઓ ત્યાં જોરદાર વરસાદની સાથે પવન ફૂંકાઈ રહ્યો છે વાવાઝોડાની સ્થિતિ પણ સર્જાઈ ગઈ છે ઘણી બધી જગ્યાએ તો એવી પરિસ્થિતિ છે કે ઘરની બહાર નીકળવા માટે પણ વિચાર કરવો પડે છે એવું જોરદાર વાવાઝોડું એવા જોરદાર અને એવો જોરદાર વરસાદ વરસી રહ્યો છે આ સમયમાં આપણા સૌના લાડકા આપણા સૌનું ધ્યાન રાખવાવાળી આપણા સૌની લાડકી માતા એટલે કે બારેજાવાળી શ્રી ભાઉચર મેલેરીમાં એટલું બધું એના ભાવિકોનું ધ્યાન રાખે છે કે આવા કપરા સમયમાં એમના ભાવિકોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એ માટે માતાજીએ આ રવિવાર એટલે કે આવતી તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસની જે ગાદી હતી એ આ રવિવાર પૂરતી કેન્સલ રાખી છે જેની આપ સૌ ખાસ નોંધ લેજો આના પછીના રવિવારની જે કાંઈ અપડેટ હશે એ તમને માતાજીની જે યુટ્યુબ ચેનલ છે જેમાં તમે અત્યારે અમારો વિડીયો જોઈ રહ્યા છો કુખાર મેલેડીમાં બારેજા ધામ એમાં તમને અપડેટ મળી રહેશે તો આ મેસેજ તમારા ગ્રુપમાં જે લોકો પણ માતાજીના ધામમાં જે ભાવિકો આવે છે એમના સુધી પહોંચાડશો અને જે નવા ભાવિકો બારેજામાં આવવાના છે જે આ રવિવારે આવવાના હોય એમના સુધી પણ આ મેસેજ પહોંચાડજો જેની પણ તમને ખબર હોય કે આ વ્યક્તિ જ આવવાનો છે આ ભાવિક માતાજીના ધામમાં આવવાનો છે એમના સુધી આ મેસેજ પહોંચાડજો અને બસ આ પછીના રવિવારે જે કંઈ અપડેટ છે તમને માતાજીની આ યુટ્યુબ ચેનલથી મળતી રહેશે મળીએ છીએ જ્યારે માળીનો હુકમ થાય ત્યારે બારે જમા રામ રામ